નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં બસો કિલો કાગળમાંથી બનાવાઈ ગણેશજીની મૂર્તિ, પંડાલમાં યુરોપ અને ભારતીય વાસ્તુકલાના દર્શન. વડોદરામાં બસો કિલો કાગળમાંથી બનાવાઈ ગણેશજીની મૂર્તિ. બસો કિલો કાગળમાંથી બનાવાઈ ગણેશજીની મૂર્તિ, પંડાલમાં યુરોપ અને ભારતીય વાસ્તુકલાના દર્શન. વડોદરામાં ગણેશોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે શહેરના કેટલાક નાના મોટા ગણેશ મંડળો દ્વારા ઇકો ફ્રેન્ડલીની સાથે આર્થિક ખર્ચ ઓછો તેમજ વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો રાજસ્તંભ પરિવાર દ્વારા સ્થાપિત ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ જોવા માટે ઉત્સુક છે, કારણ કે આ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવામાં બસો કિલોગ્રામ વેસ્ટ કાગળનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગણેશજીની મૂર્તિ બનાવવામાં ત્રણ મહિના લાગ્યા. મળતી માહિતી અનુસાર વડોદરામાં રાજસ્તંભ પરિવાર દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ એક મહેલ જેવા પંડાલમાં બિરાજમાન છે, જે યુરોપિયન અને ભારતીય સ્થાપત્યનું મિશ્રણ દર્શાવે છે. ગણેશોત્સવ માટે તૈયાર કરાયેલી આ અનોખી ગણેશજીની મૂર્તિ રાજસ્તંભ પરિવારની ત્રણ મહિનાની વધુ મહેનતનું પરિણામ છે. આ પરિવાર છેલ્લા પાંત્રીસ વર્ષથી ગણપતિ સ્થાપનાનું કામ કરી રહ્યો છે. T V eighteen news Gujarati, Vadodara.